W W F India દ્વારા વલસાડમાં સૌથી મોટા એવા રેસિડેન્શિયલ એરિયા સરદાર હાઇટ્સના રહેવાસીઓ સાથે અર્થ અવરની અનેરી ઉજવણી. અર્થ અવર કે જે દર વર્ષે માર્ચ મહિનાના ચોથા શનિવારે એક કલાક દરમિયાન સાડા આઠથી સાડા નવ બિનજરૂરી લાઇટ્સ અને વીજળીને બંધ કરી પૃથ્વી માટે એક કલાક ફાળવવા ગ્લોબલી અપીલ કરાય છે, જેના માટે ડબલ્યુડબ્લ્યુએફ ગ્લોબલી કેમ્પેન કરે છે. આ કેમ્પેન એટલે કે અર્થ ઓવરની ઉજવણી ગઈકાલે વલસાડમાં સૌથી એવા મોટા રહેણાંક વિસ્તાર સરદાર હાઇટ્સમાં કરવામાં આવી, જેમાં ત્યાંના રહેવાસીઓ ભેગા મળી પોતાના ઘરોની લાઇટ્સ બંધ રાખી ડીજેના તાલ પર ગરબા કરી સૌએ મજા માણી. આ સાથે ડબલ્યુડબ્લ્યુએફ દ્વારા લોકોને આ ગ્લોબલ ઇવેન્ટમાં જોડાવા અને લોકોને આકર્ષિત કરવા હેતુ જાણીતા ગિટાર વાદક શ્રી વિજય ટંડેલને બોલાવ્યા હતા, જેઓએ ખૂબસૂરત રીતે પોતાના અનોખા અંદાજમાં ગિટાર વગાડી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સાથે ડબલ્યુડબ્લ્યુએફ ઇન્ડિયા તરફથી ચકલીઓના માળાઓ હાજર રહેલ લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ ગ્લોબલ ઇવેન્ટમાં મીડિયા તરફથી વલસાડ પ્રેસ ક્લબના પ્રમુખ શ્રી હર્ષદભાઈ આહિર અને માહિતી પ્રસારણ વિભાગના ઓફિસર શ્રી જિગ્નેશભાઈ સોલંકી અને સત્યડે ન્યૂઝ ચેનલના શ્રીમતી દિશાબેન દેસાઈ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ગરબાના તાલે ઝૂમ્યા હતા અને સર્વ રહેવાસીઓને આવા ઇવેન્ટમાં ભાગ લઈ આપણા પર્યાવરણ અને પ્રકૃતિને બચાવવા ફાળો આપવાની વિનંતી કરી હતી. સમગ્ર ઇવેન્ટ અર્થ ઓવરને સફળ બનાવવા ડબલ્યુડબ્લ્યુએફ ઇન્ડિયાના સ્ટેટ હેડ શ્રી મૌતિક દવે અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી.
હલો.
Big round of claps please Vijaybhai के लिए. विजय भाई टंडेल जो हमारे उमरगांव से है, बहुत मैरिज प्रोग्राम, बहुत सारे उमरसाड़ी, सॉरी उमरसाड़ी से है, पारडी के पास, और बहुत ही अच्छा गिटार बजाते हैं. बहुत सारी ऑर्केस्ट्रा में वो खुद प्ले करने जाते हैं, खुद का भी प्रोग्राम चलाते हैं. સ્પેશિયલ એફએસસી જે ફોરેસ્ટ સ્ટીવર્ડશિપ કાઉન્સિલના સર્ટિફાઈડ રિસાયકલ પેપર છે, એ કેલેન્ડર આપને કોમ્પ્લિમેન્ટરી આપવામાં આવે છે. વિજયભાઈ, thank you so much.
પર્યાવરણને લઈને સૌ કોઈ આજે જાગૃત છે, પરંતુ કેટલા લોકો એક્ટિવ છે અને કઈ રીતે પર્યાવરણને બચાવવા માટે, અર્થને બચાવવા માટે આગળ આવી રહ્યા છે? આજરોજ વલસાડના તિથલ રોડ સ્થિત સરદાર હાઇટ્સ ખાતે ડબલ્યુડબ્લ્યુએફની ટીમ આવી છે સેવ અર્થ અવર લઈને. વાત કરીશું ટીમ સાથે. શું નામ છે આપનું?
મૌતિક દવે.
જી.
હું W W F Gujarat ઓફિસમાં એઝ અ સ્ટેટ કોઓર્ડિનેટર છું.
મૌતિકભાઈ, શું અ, તમારી અ, કાર્યપદ્ધતિ છે અત્યારે? અ, તમે વલસાડ ખાતે કઈ કઈ જગ્યા ફર્યા છો અને આજરોજ સરદાર હાઇટ્સ ખાતે આવ્યા છો, શું સંદેશો લઈને આવ્યા છો?
અર્થ અવર જે આપણે દર વર્ષે માર્ચ મહિનાના ચોથા શનિવારે સેલિબ્રેટ કરીએ છીએ, જેનો ટાઈમ પણ ગ્લોબલ ઇવેન્ટ છે કે દરેકનો સપોર્ટ આપણે ક્લાઇમેટ ચેન્જમાં થતા, પર્યાવરણમાં થતા બદલાવના પરિબળની અસરો માટે લોકો તરફથી સપોર્ટ મળે કે બિનજરૂરી લાઇટ્સ એક કલાક માટે બંધ રાખે.
જી.
ને દર વર્ષે આપણે આ ઇવેન્ટ સેલિબ્રેટ કરી રહ્યા છે. ગ્લોબલ ઇવેન્ટ છે, વર્લ્ડ લેવલ પર થાય છે. ઇન્ડિયામાં પણ રાષ્ટ્રપતિ ભવન, પ્રાઇમ મિનિસ્ટર હોમ ને બધા મોન્યુમેન્ટ્સ છે કે Gateway of India, India Gate, Taj Mahal, એની બી બધી નોન એસેન્શિયલ લાઇટ્સ હોય છે એ બંધ રહે છે. તો આપણે પણ આપણા વલસાડમાં બિનજરૂરી લાઇટ્સ બંધ રાખવા માટે આપણે પહેલેથી પ્રી કેમ્પેન કરીએ છીએ. લગભગ પંદર વીસ દિવસ પહેલાં કેમ્પેન શરૂ થાય છે, જેમાં વલસાડના ઘણા બધા ગ્રુપ, એનજીઓસ, ગવર્મેન્ટ બોડી, કોર્પોરેટ્સથી જોડાય છે. વલસાડ રેસર્સ ગ્રુપને એમની સાથે તિથલ બીચ પર મેરેથોનની એક્ટિવિટી કરી. આમ પ્રતિસાદ પ્રી કેમ્પેનમાં તો બહુ જ સારો મળી રહ્યો છે એ બાબતે, પણ અર્થ અવરમાં એક કલાક માટે લાઇટ બંધ રાખવી એમાં હજુ બને એવી જાગૃતિ હા નથી દેખાતી.
સારો મળ્યો છે. સફળતા દેખાતી નથી, જાગૃતિ લોકોમાં નથી આવી.
હા હા
અ, શું કહેવા માંગશો લોકોમાં જાગૃતિ લાવવા માટે?
જાગૃતિ લાવવા માટે આપણે લોકોમાં એ જ કે આપણે એ લોકોને વારે ઘડીએ આ રીતના ઇવેન્ટ કરીને એ લોકોને જાગૃત કરવા માટે આપણે પ્રકૃતિને, પર્યાવરણમાં થતી અસરોને એમના તરફથી, દરેક લોકો તરફથી એમનું પોતાનું કોન્ટ્રીબ્યુશન હશે તો જ આપણે પ્રકૃતિને બચાવી શકીશું. બીજા પર આશા રાખવાથી કશું નહીં થાય.
કશું નહીં થાય. જી, આ ખૂબ જ સરસ વાત કરી ભૌતિકભાઈ. ત્યારે અનેક ભાઈ આપણી સાથે છે, એમણે ખૂબ જ સુંદર ગિટાર વગાડ્યું હતું. વાત કરીશું એમની સાથે. શું નામ છે આપનું અને અ, જે ગિટાર અ, લઈને તમે જે અહીંયા લોકોને એકદમ કહેવાય કે તમારા સંગીતની પાછળ અ, દીવાના કરી દીધા, કઈ રીતના તમે ટીમ સાથે કામ કરો છો?
હું છે, મારું નામ વિજયકુમાર હીરાબા તંડેલ, ઉમરસાડી માછીવાડ હું રહેવાસી છું. તો મારે બે ત્રણ દિવસ મોટી દવે સરે ત્રણ વર્ષથી મારે ઓળખાણમાં છે, તો એમણે મને ફોન કર્યો, એક પાંચ છ દસ મિનિટના માટે તમે કોઈ બી હિસાબે આવો. એટલે હું ચાલો સમય કાઢીને આવું. અને ડબલ ડબલ એફ જો ટીમ એ લોકો આવે એટલે એમને મને જે આમંત્રણ આપ્યું આ લોકોને અભિનંદન કરું છું મારા તરફથી. તો મારો જેટલો સમય હું આપી રહ્યો છું એ લોકોને તો આપી આપી રહ્યો છું. ખરેખર મને બી આનંદ થયો આ લોકોને જોઈને કે ખરેખર ગયા વર્ષે બી એમને મોટી ભાઈએ મને ફોન કરેલો, પણ એમને મારા સમય નથી ઉઠ્યો એટલે હું નથી ગયો હતો. તો બસ આટલું મેં કહી શકું છું.
જી, સરદાર હાઇટ સોસાયટીના કુમાર વિકાસજી છે અત્યારે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. વિકાસજી, શું કહેશો, આજે જે સોસાયટી ખાતે આ અવેરનેસનો પ્રોગ્રામ થયો અને શું સંદેશો આપશો સત્યડેના માધ્યમથી?
આ પ્રોગ્રામ માટે મોતિકભાઈનું અમારા પાસે કોલ આવ્યો હતો ધૂળેટીના દિવસે કે અચાનક અમારું અહીંયા રેન ડાન્સનું ને બધું જે સેલિબ્રેશન ચાલી રહ્યું હતું ત્યારે મોતિકભાઈ અમને કોલ કર્યા કે કુમારભાઈ, અમને મળવું છે. હું અત્યારે કાર્યક્રમમાં ત્યારે બહુ બિઝી હતો, પણ છતાં મેં પાંચ મિનિટ ટાઈમ કાઢીને એમને મળ્યો. ત્યારે એમણે મને કીધું કે હું ડબલ્યુ એફમાંથી આવું છું અને આપણું જે એન્વાયરમેન્ટ છે, અર્થ છે ને એ ક્લાઇમેટ ચેન્જ થાય છે, એ બધા વિષયો ઉપર અમે લોકો કામ કરીએ છીએ ને એના માટે અમને થોડુંક તમારું સહયોગની જરૂર છે. મને થયું કે ખરેખર આ કાર્યક્રમ બહુ જરૂરી છે, કેમ કે આજે આપણું આ સંકુલ છે, આ સંકુલમાં જ આપણે જોઈએ તો આપણે લાઇટ બિલ જ ભરીએ છીએ તો ખૂબ જ લાઇટ બિલ આવે છે. પાણીની તો સમસ્યા તમને ખબર છે કે આપણે આપણી પાણીની જરૂરિયાત છે, એ જરૂરિયાત પૂરા કરવામાં સરકાર પણ ઘણી વાર જગ્યા પર નિષ્ફળ થઈ રહી છે. આવા અમે લોકોના અંદર જાગૃતિ આવે પાણી બચાવવા માટે, વીજળી બચાવવા માટે, તો એ બધા માટે સારું છે. એટલે પછી મૌતિકભાઈની જે પ્રપોઝલ હતી કે આપણે અર્થ અવરનું આ વખતે જે છે ઉજવણી તે આપણે સ્ટેટ લેવલનું તમારા સંકુલમાં કરીએ, તો હું એ તકને ઝડપી લીધી, કેમ કે આનાથી અમારા કેમ્પસના જે લોકો છે એ બધામાં એક મેસેજ જાય કે નહીં, આપણે પાણી અને વીજળી એ એસેન્શિયલ છે, બધા માટે જરૂરી છે અને એનું આપણે જેટલું બધું બચત કરી શકીએ તો બધા માટે હિતાવહ છે. એટલે આ પ્રોગ્રામ આજે આપણે કર્યા. આ બધા અમારા સંકુલવાસીઓ પણ અમને ખૂબ જ સહયોગ આપ્યા છે, મૌતિકભાઈ પણ ખૂબ જ સહયોગ આપ્યા છે અને અમે બધાને અપીલ કરીએ કે આ બંને ચીજો જરૂરી છે, વીજળી અને પાણી, અને આ કેવલ એક કલાક માટે નહીં, તમે આખી જિંદગી જેટલું પણ તમે બચાવી શકશો એ તમારે આવનારી પેઢી માટે પણ બચાવી શકશો. એટલે ચોક્કસથી તમે વીજળી અને પાણીની બચત કરો.
જી, ખૂબ જ સરસ વાત કરી. અને અત્યારે સોસાયટીના સેક્રેટરી સાગરભાઈ પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. સાગરભાઈ, શું મેસેજ આપશો પાણી અને વીજળી બચાવવા માટે?
હમણાં ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, તો આપણી દરેકની જવાબદારી છે કે આવનાર પેઢી કે જેને આપણે એક મેસેજ આપીએ કે આપણે પાણી બચાવીએ, લાઇટ બિલ બચ લાઇટ બચાવીએ, જેનાથી ભવિષ્યના લોકો માટે આપણે એક સંદેશો આપી શકીએ કે એ લોકોને, કારણ કે આ કુદરતે આપેલી દેન છે, એને જો આપણે નહીં બચાવીશું તો કોણ બચાવશે? એટલે આપણે જે યુવા પેઢીઓને આ એક મેસેજ જરૂર આપવો જોઈએ. અને અમારા સંકુલમાં આઠ હજારથી વધુ પોપ્યુલેશન છે, જો એ લોકો બધા એક થઈને કરશે તો આ સંકુલ અને આપણા દેશ માટે ઘણી સેવાનું કામ કરી શકશે. એ મારો મેસેજ છે કે પાણી બચાવો, વીજળી બચાવો, કુદરતે જે આપેલી છે વસ્તુ તેને માટે આપણે આગળ આવો.
Thank you.
ખૂબ જ સરસ ને સુંદર વાત કરી સોસાયટીના પ્રમુખ સેક્રેટરીએ તેમજ જે મૌતિકભાઈની ટીમ છે. ત્યારે હવે આપણે સત્યડેના માધ્યમથી હું પોતે પણ દિશા દેસાઈ એક અપીલ કરીશ કે પાણી અને વીજળી ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. જેમ વિકાસભાઈએ કીધું કે આપણે દરરોજ પણ ધારીએ ને, કારણ કે ઘણી વખત શું થાય કે આપણે પોતે ઘરની બહાર નીકળે, લાઇટ પંખા ચાલુ રહી જતા, પાણીના નળ ખુલ્લા રહી જતા હોય છે. તો આ સૌ કોઈની નૈતિક જવાબદારી છે કે આપણું પર્યાવરણ આપણે બચાવીએ, પર્યાવરણ બચાવીએ અને ધરતીને બચાવીએ. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.